મકરસંક્રાંતિ પર્વની ઉજવણીમાં પક્ષીઓને જાનહાનિ ન થાય તે બાબતે કેશોદ 108ની ટીમ દ્વારા કરાઈ અપીલ. કેશોદ 108 ટીમે અલગ અલગ જગ્યાઓ પર જઈ આવનારા મકરસંક્રાંતિ પર્વમાં જાનહાનિ અને પક્ષી ઘાયલ ના થાય તે બાબતે ઓડિયો દ્વારા લોકોને કરી અપીલ. કેશોદના મુખ્ય વિભાગો ગણાતા વિસ્તારોમાં જઈ કેશોદની 108 ઇમરજન્સી સેવા દ્વારા લોકજાગૃતિના ભાગરૂપે ઓડિયો મેસેજ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી હતી. આવનાર મકરસંક્રાંતિ પર્વની ઉજવણીમાં પતંગ ઉડાડતી વખતે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળો, જેથી આકાશી વિહાર કરતા પક્ષીની પાંખો કપાય નહીં અને પતંગ રશિયાઓ પણ પોતાની પતંગ ઉડાવવા માટે એટલા મશગુલ ના બનો કે કોઈ અઘટિત ઘટના ના બને તે માટે તમામ લોકોને વિવિધ જગ્યા પર જઈ અને લોકોને અપીલ કરાઈ હતી. અને આવનાર મકરસંક્રાંતિ પર્વમાં કોઈપણ જગ્યા પર બનેલ ઘટના માટે તુરંત 108 ઇમરજન્સી નિઃશુલ્ક સેવા જે સમગ્ર તાલુકા તમામ વિસ્તારમાં કાર્યરત રહેશે, તો તાત્કાલિક 108 ઇમરજન્સીની સેવાનો કોન્ટેક કરવા વિનંતી. રિપોર્ટર રાવલિયા મધુ, કેશોદ.